ચલાલા ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા આઠમા પાઠ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન મંજુદી નાગજી પરિવાર દ્વારા રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગાયત્રીધામથી સંતશ્રી ડોક્ટર રતિદાદા તેમજ બીસુભાઈ માલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આ કાર્યક્રમમાં જયસુખભાઈ તેમજ હાર્દિકભાઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી, અમરેલી.
આજે ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા ખાતે આઠમો પાઠોત્સવ, એમાં રામચરિત્ર માનસ પંચમ સોપાન સુંદરકાંડનું ભવ્ય આયોજન, રમાબેનના મુખેથી રસપાન કરેલ હતું અને ત્રણ દિવસ મહાપ્રસાદનું આયોજન, એમાં આજુબાજુના ગામડા બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધેલો હતો. અને ત્રિવેણી સંગમ નિર્માતા મંજુદીદી નાગજી પરિવાર તરફથી આ આયોજન સમગ્ર અને અમારા ટ્રસ્ટી જયસુખભાઈ, હાર્દિકભાઈ અને પરેશભાઈ સાથે મળી અને બધા માનવ મંદિર પરિવાર જોડાય અને આ આયોજનનો ખૂબ બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધેલો હતો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
પ્રિયજીતભાઈ વાળા છે. આજે ચલાલા માનવ મંદિર ત્રિવેણી સંગમ ખાતે આઠમો પાટોત્સવ હતો અને ત્રણ દિવસીય સુંદરકાંડનો લાભ બધાએ લીધો. પડખે પડખેના ગામડામાંથી લોકો આવેલા અને ત્રણ દિવસ ભોજન પ્રસાદી અને આરતીનો લાભ પણ બધાએ લીધેલો છે.
ઓકે.